એ ભૂરી, લહણ તો ફોલાય, નવરી બેઠી સોતી. ના સોનલ, મને છે ને લસણ ફોલવું ના ગમે, પછી નખમાં છે ને વાસ આવે. ઓહો, તું તો સાયકલી ની, અમે તો આટલી કરી ફોલ નાખી લહણની. હા હો સોનલ બેન, લસણ વાળી ચટણી તો અમે બહુ કરીએ. હા તી, અમારે ચટણી બહુ ખાય, લીલી ને લાલ ને ખાંડણી ને દસ્તો ચાલુ જ હોય. કેમ તમે ખાંડણીને દસ્તામાં ખાંડો છો? હા તી, તમાર ભાઈ મિક્સરની ખાંડેલી ના ખાય ચટણી. એમ કે મિક્સરની ચટણી છે ને કૂતરો અંગી ગયો ને એવી લાગે, એટલે ખાંડણી દસ્તામાં ખાંડ એ અધકસરી અસલની સુગંધ આવે ને સ્વાદ આવે. મારે તો આજે છે ને મેગી બનાવવાની છે જમવામાં. અર, અટાણ બાર બપોર કઈ મેગો ખાવાનો હોય? અરે અરે, અટાણે તો આવી કેરીની સીઝન. હવે આ કેરીની સીઝન ચાલુ થઈ ને એટલે અમારે જો મગની સળી દાળ ને રોટલી ને રસ ને અથાણું તાજું ને મરસું તરેલું ને હાવ ટેસડો પડી જાહે. કોણ પાયદું? હાસુ બોલો જલપાબેન, તમે પાયદા કે નહીં? એ ના સોનલબેન, હું કઈ નથી પાયદી, તમે જ જો. તો આ ભૂરી પાયદી છે. હાસુ બોલ, હાસુ બોલ. ના હો સોનલ, હું નથી પાદી. એ હું જ પાયદી છું. આ તો હું કો ચેક કરતી હતી કે તમે બે બોલો છો કે નહીં. સોનલબેન, તમે પણ સાવ મસ્તીખોર છો. <laughs> હું પહેલેથી એવી જ છું, મસ્તીખોર જ છું. એ ભૂરી, તે તો એક નવીન જાતનું ટોપ પહેર્યું. અહીંથી આમ જતા સુંદડી ને આ બાજુ ટૂંકી બાયું ને લે પૂછડું લબડે ને. <laughs> કી દુકાનનું છે? ઈ તો અમારા રિલેટિવ છે ને, જુનાગઢ રહે છે ને, તો ઈ સાઈડ ગઈ હતી ને ત્યારે ત્યાંથી શોપિંગ કરતી આવી. સુવાસ તો લે, હાવ કરતી.
હાલો, કેસર કેરી આવી ગઈ, તાલાળાની પ્રખ્યાત કેસર કેરી.
પાકી કેરી ને મીઠા મધ જેવી રસદાર તાલાળાની કેસર કેરી.
ઓહો, તાલાળાની કેસર કેરી, ભાવ શું છે?
એ 1200 નું ખોખું છે ને 1100 નું ખોખું છે.
ઓહો હો હો, બહુ મોંઘા, 1200 રૂપિયા.
બેન, એટલો તો ભાવ હોય ને, અત્યારે કેરી મોંઘી છે.
કાંઈ નહીં, 1000 નું ખોખું આવે, 1050 નું આવે, 1100 નું આવે, તમે જ ફાઈટા ફરો.
બેન, પોવાય તો કેરી લ્યો, બાકી અત્યારે તો કેરી મોંઘી જ હોય.
આ તો તોસડીનો છે, પાછો દાંત કાઢે. ભાઈ, તમે વેસવા આવ્યા, તમારે પ્રેમથી વાત કરવાની હોય, પોહાય તો લ્યો વારીનો. એ ભાઈ, મારે લેવી છે.
તો બેન જોઈ લ્યો, 1200 વાળું ખોખું છે ને 1100 વાળું છે.
ઉતામરીની થામાને એટલા ભાવ ના દેવાના હોય, આ ફેડો ખટાડશે. 1200 કઈ નથી લેવી. ના ના સોનલ, ચાલશે, 100 રૂપિયા આમ કે આમ. હા તો લઈ લે, મારે શું છે? ભૂરીમાં તો બુદ્ધિનો સાટો જ નથી. ઈ કે એટલા ભાવ થોડા દઈ દેવાના હોય. 1200 કે એટલે હું 1200 દઈ દેવાના હોય, ઘટાડવાના હોય. સાચી વાત છે સોનલબેન તમારી. લાવો બોક્સ, અલ્યો 1200 રૂપિયા.
ઓકે.
પરબારી લઈ લીધી.
હાલો, કેસર કેરી, કેસર કેરી, તાલાળાની પ્રખ્યાત.
ઓ ભાવ છે દીકરા?
1200 રૂપિયાનું ખોખું બાપા.
ફળ તો સારું મોટું છે.
લાવ એક ખોખું, અલે પૈસા.
લે, બાપા એ લઈ લીધી કેરી. મને પણ એક બોક્સ આપો ને. અલ્યો 1200.
એ હા.
આની તો ટપાટપ વેસાય છે.
હા હા, આખો રિક્ષા ભરીને આવ્યા હતા, બે જ ખોખારિયા.
સારું, તો આની કેરી વખણાતી હશે જો ને, એટલે જ બધાય લઈ ગયા છે. હું પણ એક બોક્સ લઈ લઉં. ઓહો હો, અલ્યો ભાઈ 1200 રૂપિયા. હારું તો હવે આમ જો, હા ભાઈ ટકલા દાંત કાઢ ભાઈ ફૂલખોડા. હારું, આમ જો હંધાઈ કેરી લઈ ગયા, સેલે સેલું ખોખું વૈધું છે તો આ હું રાખી લઉં, એટલે તારે ઠાલો રિક્ષો જાય તો ઉપાધિ નહીં ને. પણ મને ઓછા ભાવમાં દઈ દે ઓલા બધાય કરતા. હાલ. હા ભાઈ, જો સેલું ખોખું વૈધું છે બરાબર, ને મને દઈ દે તું ઈ. ઓલા બધાને 1200 માં દીધું ને, મને 1000માં દઈ દે, 200 રૂપિયા ઓછા, બરાબર? હું શેરીમાં કોઈને નહીં કહું. આમ જો, તાલાળામાં તો મારા મલ્લો ખોગા છે, તો આપણે જાણીતા જ કહેવાય ને. હાલ મને 1000માં ખોખું દઈ દે, હું કોઈને નહીં કહું.
હા, હારું, હાલો, લઈ લ્યો ને 1000માં.
હા બસ ભાઈ, તું સમજદાર છો. આ તો કાંઈ બોલ્યો જ નહીં તૈન વાળ ગધડીનો. અલે રૂપિયા હો, બે 500 ની છે ભેગી, સંભાળજે, મેં દીધા.
એ હા.
આમાં કેરી સાંદાવાળી નહીં નીકળે ને બગડેલી? અને હેઠે ક્યાંક ગોગડા જેવી ઝીણી ઝીણી નથી ને મૂકી? ભરોસો રાખ્યો છે તારા ઉપર.
ના ભાઈ ના, કાંઈ નથી.
આમ સેલે રેવાય એટલે સસ્તું જડે, સમજાઈ ગયું? આ છે સોનકીની ટ્રીક. એ સોનલબેન, તમે ખોખું લીધું? હા, પછી મને એમ થયું કે હાલ ને બધાય લેશે ને તો અસલની હશે, હાઈ ક્લાસ કેરી હશે, તે મેં પછી 1200 રૂપિયામાં લઈ લીધું. હા મારે મોડું થાય છે, મગની સળીદાર મૂકવી છે, હાલો.